હર હર મહાદેવ. પેલા તો રામ રામ ને સીતારામ, નવો વ્લોગમાં નવો વિડીયો.
તો કે આઠ વાગે છે ને નેદો વાળા બધા આવી જાય તો જાય.
અને આજ હે ફુલકાજરી, તો બધી છોકરીઓને હર હર મહાદેવ. આઈ હન જાગરણ કરાવવા કાંતિબેન.
બેન જાગરણ કરાવવા ક્યાં આંકડી રાંધીને સીધી ઓલી બાઈ ફેરી બે.
જાગરણ જ કરાવવાનો, પછી આખો દી નેદવું હોય આખો.
તો વરસમાં એક વાર આવે એમાંય તમે એક દી નો આવે એ ખાલી. હાલો તો બધા બિચારા ને દેતા, હવે આપણે બહુ નથી કરો ફોજ કે હવે બધા વયા ગયા.
બધા મિત્રોને રામ રામ ને સીતારામ ને જય માતાજી. સવારના વાગી ગયા સાડા છ. અત્યારે સાડા છ વાગ્યામાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે સવારના, કારણ કે આજ છે ફૂલકાજરી ને દિશાબેનને છે ને શંકર બાપાના મંદિરે જવાનું છે. તો જો હવે દિશાબેન ઉઠાડી, જો કે હવે અંજવાળું થવા માંડ્યું એટલે હવે ઉઠશે તો નહીં ઘડીકમાં. દિશા, દિશા ઉઠ. આમ પછી આમ કરીને ઊભી કરવી પડે, આમ કરીને આમ હલાવવી પડે, આમ સોટલો ચાલીને આમ હલાવી પડે, હલાવીને સોટલો ચાલીને આમ પછી આમ બે ફેર આમ નાખીએ, પછી આમ ઉપાડી પાછી આમ ઉપાડી પાછી આમ નાખીએ બે ફેરી, તઈ ઉઠે ઈ.
ઉઠાડો તો ખરી, મોડું થાય.
આ ઉઠી ગઈ,
ઉઠી ગઈ.
ફૂલકાજરી છે દિશા, ફૂલકાજરી છે તારી. ઉઠે જા મારા દીકરા, ઊભી થઈ જા.
હર હર મહાદેવ બધાને.
અરે મોઢું ધોવે ને હોય. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પેલા તો રામ રામ ને સીતારામ, નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજ ફૂલકાજરી છે ને થારી બારીને બધું તૈયાર થઈ ગયું. હાલો તો હવે જઈએ પૂજવા. આમાં છે ઘઉં ચોખા અને પાણી ને સડાવવાનું હોય. નવા કપડાનું મુહૂર્ત થઈ ગયું, સંપલનું મુહૂર્ત થઈ ગયું, આજ તો બધું નવે નવું જ પહેર્યું.
ફૂલકાજરી છે એટલે મારે કામ અટાણે ધડબડાટી બોલે અને દિશા કે ઝટ કરો ઝટ કરો, મોડું થાય ને બાપ દીકરી જો.
તો કે આઠ વાગે છે ને નેદો વાળા બધા આવી જાય તો જાય વહેલા, તો આઠ વાગે છૂટા થઈ જાય, નેદો વર્ગી જાય.
હા એટલે
કામ તમારે બે ત્રણ દિન જ છે હવે.
હા હવે મજૂર અટાણે ને હાલો મારે આજે કામ બધું પડ્યું તો હાલો એ દિશા સિક્કું એકાદું ગોટલ્યો ફળમાં.
એ વાર્યો જો સેલો.
ફળતા છે પણ એ કે લે જાય વધારે. શંકર બાપુ રીઝે જાય તો કે નહીં.
તો બાપા આપણે અહીંયા એવું છે કસ્તાના
એટલે આમાં પાણી તો ચોમાસાનું હોય
સંપલ મારે નવે નવા ભરાઈ રહ્યા.
એમ.
તો હવે અમારે ફૂલ બનાવવું પણ સરકાર ધ્યાન નથી દેતી. કેમ બાપા? સુપર સ્માર્ટ મોટરસાયકલ પડી, હવે જાય.
ફાઇનલી મિત્રો ભોળાનાથના દર્શન કરી પાછા પરત પાછા વાડી તરફ નીકળી ગયા.
હાજી પાછું જવાનું છે, નીકળી ક્યાંથી જઈએ?
હાજી પાછી જવાનું હો.
હાજી દર્શન કરવા જવાનું હોય.
ઓહો હો, કઈ વાંધો નહીં, હાજી દર્શન કરી આવું, ભોળાનાથ દર્શન તો થાય ને. હા
આજ હે ને વિડીયો સરખી રીતના ઉતરો, કારણ કે કઈ છોકરી નહોતી નથી, નકર છોકરી હોય ને એટલે વારો જ ન આવે.
ઘેરે આવી ગયા, સાડા સાતનો ટાઈમ થઈ ગયો, પણ આમાં કિશનભાઈ તો ઉઠ્યા નહીં હોય.
હવે ઉઠ્યા ક્યાં?
આઠનો ટાઈમ થવા આવ્યો
હું પૂજા કરી આવી આમ જો, મહાદેવી ગામમાં જઈ આવી.
ને દિશા પૂજા કરી આવી. હવે ઉઠો ભાઈ.
એટલે આને કઈ મોઢું ફેરવી ગયો.
આપણે મિત્રો કપડા વપડા બધા બદલી લીધા, જો ગારામ નથી ગારા વાળા પાસે પહેરી લીધા. અને દિશાબેન છે ને ફાઇનલ નાસ્તો કરવા માંડ્યા. જો
અટાણા
નાસ્તો તો જાદો છે, ખૂટીએ એટલો
અટાણા
એટલે બધા વેફર ને એક પેકેટ મૂકી દીધું.
જો આખો છે ને નાસ્તાનો. કાલે કેશોદ ગયા તો મોલમાં ગયા ને આખો ડબ્બો ભરી લીધો મોલમાંથી.
અને
વેફરો મોટી મોટી વેફરો આવે ને એ બધું વેફરો સેવડાનું
જો કે એટલું બધું તો ખાઈ જ ન હોગું. હવે બે દિવસ સુધી મારે એકલી ને આલી છે, પણ આમ માગડી ખાઈ લઉં આમ બે બેન ભાઈ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જોટાણે વાગે ગયા લગભગ પૂણા આઠ થયા ને બસ હું જો જવાની તૈયારી કરા. અને આજ હે ફૂલકાજરી, તો બધી છોકરીઓને હર હર મહાદેવ, સીતારામ. અને બસ હાલો જઈએ નેદવા. અને હું પણ વાટ જોવા, હું કે બધાય પાડોના છે નીકળે તો પછી ફેરા હાલ્યા જઈએ. અને આશા દિશા છે ને મને થકવે દીધી, ધોડે ધોડે મમ્મી ચોખા દે, ફૂલ દે, ઘઉં દે, હા દીવા દે ને અગરબત્તી દે ને હાવ થકવે દીધી આસ્તા.
મારી મમ્મી છે ને તો મહેંદી કરી દીધી મને.
તે હું કે હાલો કામ થોડું ઘણું થઈ ગયું ને થોડું ઘણું પડ્યું તો બેન કર્યા રાખીએ.
રોટલી નહીં કરું.
થઈ ગઈ મારા દીકરા અટાણામાં મારા બાપલિયા. આસ્તા બેન હરખમાં છે, પણ એકલી એકલી વાડી. જો અમારે તો છે ને ફૂલ કાજરી આ રીતની હોય, બધા એને ખેતરમાં નેતતા હોય અને જે ફૂલ કાજરી નહીં હોય ને એ ઘેર હે ને વધુ ઘટું કામ કરવાનું હોય. આવી હોય અમારી વાડી, અમારી વાડી વાળાની જો આવી હોય ફૂલ કાજરી. રાધા, મીરા, રંભુ ને દિશા એ બધા ઘેર છે. જો રાણીબેન ને ધીરુભાઈ ને વિશાળ આવે ધારું હે ને, હું કહું થોડાક દી આવો ને મારે તો નેદાય જાય, મજૂર જડતા ને તો જઈ પર પૂગે ગા.
હાજી કોણ લેવા આવે ધીર મામા?
પછી ભાઈ આમ મને ફોન કરીને કહી દેવાય તો લેતો ત્યારે ફૂઈ અહીં આવીને કીધું હોય કે રીસન ગુલાબ જોતા હતો તો વહેલું ન કહેવાય. હાજી મને યાદ આપ્યું તો લેતો હોય, ભૂલી ગયો અડધું.
મેં રાણી ફૂઈને કીધું તું કે ગુલાબ લેતા આવજો, તો ભૂલી ગયા. ઈ પૂજા ગયો અટાણામાં.
હવે આ ફૂલ કાજરી છે.
બે રૂપિયા કઈ ન થાય. આજ આવી જાઓ જાગરણ કરાવવા, મદદ કરાવવા મારી.
હા, તાર બાપા આખો દી તો મદદ કરી, હવે પછી હું મદદ કરવા
એમ નહીં, હાજી જાગરણ તો કરાવવું પડે ને ધીર મામા.
ક્યાં વાળા સાહેબ?
વળી
ઓહો બધાને મોર હો, કેટલુંક લે નાખ્યું મોર આવે ને
વાવણિયા દાંતડિયા બધાને તૈયાર કરીને રાખ્યા. હવે ને તો વર્ગી જાઓ.
તો સારું કે નહીં.
પ્રમદી એમ સીડા કરીને ભીમું પુરાવી કાલે એમ.
ખાય
બરમન બરમન મારી ઘોડી ભાગ તો પછી ઈ જ થાય ને.
મેં એક તો વરાપ દેતો નથી તો શું કરું?
હા વરાપ તો દીધી પણ તારે
આ વરાપ શું થાય? વરાપ એક તડકો કાઢવો જોઈએ. આ વરાપ કે વરાપ
હા તો તમારું પેટમાં ભરે એટલે તો ધીરુભાઈ આવે ને ધીરુભાઈ
તો કાલે હાથ જવા દો બેનને કાલે હાથ આવું પડે.
એને તો
સારું કહેવાય તો ભાઈ તમે આ આવ્યા ટેકો છે એટલે પૂરું થાય ને કે વેલું યાર.
એને તો કહું કે ટે-
તો એ નૈરા છે તો બે ક્યાંક ફરવા જાય બે ક્યાંક.
તોય માણસ આખો દી ફોન ન કરે કે કઈ કેવી દુખે કે
હા એ વાત સાચી હો.
વેરું તો આવવું જોઈએ ને અહીંયા.
અને ગમતી હવારમાં સાત વાગ્યામાં ફોન કર્યો, નેદાય એમ છે આવી ગયો ને નેદવાનું હોય તો બરકે.
હા. હા
આમ ફોન નથી કરતો. હા તો સાત વાગ્યામાં ટાઈમ મળ્યો તને
હું કહેતી
તો ફોન કરવા વેરું ના આવ્યું.
કેમ આવી ગયો તો હવારમાં સાત વાગ્યામાં?
પ્રમદેવ નૈરો બેઠો તો કે આવે કે નહીં હું.
બસ તો હાલો વર્ગે જઈએ ભગવાનનું નામ લઈને. જો મેં ન આવે ને તો લગભગ આજ થોડું ઘણું રીહે નીકળી જાય તો કરી દઈએ કામ ચાલુ એવું.
એટલે એને સેટો
જો ને આજ દાંતડી પડ્યું કાંતિબેન.
એ ભાઈ આ સાટ ગયો ફૂલે ફૂલે મારા બાપ. નકર મને ભૂખ ભેરો કર્યો તમે.
ભીખુભાઈ ત્રીસ વીઘાનો ખેડૂત થાય ભૂખ ભેરો કે થઈ જાય?
અમારે છે ને
અમારે જેવા ત્રણ વીઘાના ખેડૂત ભૂખ ભેરા થાય.
સાડા બાર વાગ્યાનો મોરલો બોલે, એટલે સાડા બાર વાગ્યાનો મોરલો બોલે ને એ વાત જોઈને બેઠા કઈ મોરલો બોલે. એટલે હું સાડા બાર વાગે ખાવાનો ટાઈમ થઈ એટલે એક છ વાગ્યાનો મોરલો બોલે, છ વાગ્યાની વાટ જોઈને બેઠા કઈ મોરલો બોલે.
ભગવાન ટાણે.
બોર ભાગો ટાણે.
બસ તો જો હંસાબેન ને કાંતિબેન ને એ બધા
નેદાય કે નો નેદાય પણ મોરલો બોલે કે નથી બોલતો એ જોવાનું છે.
હંસાબેન ને કાંતિબેન ભીખુભાઈ ને આવે ગા, રાણીબેન ને ધીરુભાઈ ને હાલે વર્ગે જાય ને દવા. વાવણિયા ઘટ્યા તે વિશાલભાઈ ને ઘેર જો વાવણિયા લેવા આવી. હું વિશાલભાઈ સારું ને? જયસિંહભાઈ તો નેવરા થઈ ગયા ને દઈ ગયું અને બેન પણ રસોડામાંથી નાખે રાયડ્યું. આ કામ બટેટા ને બટેટા ને ઉડે અટાણામાં. હાલો આવી જો તો.
પણ જરાક પૂછાય તો ખરા ને આ નેદીને હું ન્યાલ કરી દીધી સા પાણી ઘણી ઘણી કર્યા કરી થયા.
ભીખુભાઈ આ કામ બાંધ્યો અટાણામાં?
હવે નામ તો એટલે સબ્જી હાટું તો સાપ પાડી છે આપણે.
હા એમ કઈ આમાં બસ સસ્પેન્ડ રાખજો, બોલતા નો જે નામ પડ્યું હોય તમે.
ઓકે મિત્રો, આજ ત્રીજો દી છે પણ આજે છે ને ખૂટીએ નહીં નેદવાનું.
હા ખૂટીએ નહીં બસ આ પીએ લ્યો ને બસ.
કામના માણસો બહુ છે, બહુ મહેનત કરે બધા,
હા મહેનત કરે ને,
કારણ કે આ બધો ઘરનો દાયરો છે.
હા આપણે બધે પાડોના છે. ફૂલકાજરી આવી અટાણે આટો મારવા હો. હું દિશાબેન ખેતરમાં આટો મારવા આવ્યા?
હા આટો મારવા આવ્યા. કેવું કામ કરે
બસ જો કામ તો આવું કરીએ. કેવું ખર્ચ છે દિશાબેન?
બહુ ખર્ચ છે.
હું તમે એમાં ટાણે
આટો મારવા વાગી ગયા તને બાર ને મારી મમ્મી આવી હો.
રોટલા ઘડવા કે નહીં?
હા, રોટલા ઘડવા.
પણ મેં આવ્યો ઠીકો ઠીક નો નહીં તે ઉભે ગાન જોતો હું તો ભીંજાઈ ગઈ હાવ. હું કા છે ને દિશાને ફૂલ કાજરી તો બસ બાર થઈ ગયા ને હું કા જડ જડ જાણી તે રોટલા ઘડતી આ બિસાડી આજ ફૂલ કાજરી રહીને મારે એની પાસે કાં ઘડાવવા એટલી દયા આવે ગઈ દિશા ને.
સારું સારું.
હા તો હાલો રોટલા ઘડ નાખા અને બસ મેતા આવે ગયો પણ હા બગાડ નાખ્યો અટાણે નેદવાનું ઊભા હતા બધાય ઝાડવા હેઠ. હું કા હું એવું જા.
સાડા બાર વાગ્યા ને આવ્યા ખાવા હો બધાય.
સાડા બારનો ટાઈમ થઈ ગયો ને તો જમવા ભાગ્યા. સાડા બારનો ટાઈમ થઈ ગયો, જમવાનું ટાણું છે, પણ અમારે છે ને ભીખુભાઈ જો કોર કાપવા ભાગ્યા. ગાયોને શોખીન છે ને ગાયોની સેવા બહુ કરે છે. કોર કાપીને પછી ખાવા પછી ખાય, ગાયોનું કમ્પ્લીટ કરીને પાછ તરત નેદવા આવી છે.
હું ધીરવામાં વિચાર છે કઈ?
એમને આવું વજન વાળું આ શું કાપવા બનાવ્યું એમ?
એ બધી જ આમાં ઈકડ ને આ બોર્ડ નીવ
હવે ઓલા ભગત જો કાપે એ રીતનું કાપવાનું, જો કાપે. જગ્યા સહજથી આ છે ને ઉના રોટલા ખાવાનો વારો આવ્યો, બાકી હે ને હવારે ઘડ નાખીએ.
તો આ દીકરીનો ફોન આવે સારું કરે વાળા સાહેબ.
વાગી ગયા તને સન હવે ઘેર જાય બોલવાની ત્રેવડ ને તટાણે.
હા જો સો વાગે ગયા બધાય હો હો ને ઘેર વયા ગયા ને અમે જાય ને દિશાનું આ જાગરણ છે ને એ બસ એ વિચારીએ કે જાગરણ હવારી પાછું નેદવાનું છે અને જાગરણ કરવાનું પણ છે.
જો કે હે ને જાગરણ એકલા કરવાની મજા ન હોય, એક તો વરદીમાં એકવાર આવે પછી કરવું તો પડે ને.
હા હા
નહીં હવારી પણ દસ વાગે ભલે ને હટે વયા જપા આવો
તો તારા બાપા અટાણી હું નથી બેસી શકતો આય.
તો તમે હુતા હુતા જાગજો.
તું અટાણી નથી બેસી શકતો, તાર બાપે કેવો જ નથી દીધો.
ફૂલકાજરીનું જાગરણનું બાજણું હાલે.
હવે વાંધો નહીં તમે નો આવો તો.
ભીખુભાઈ આમંત્રણ આપે દિશા જાગરણ કરવા આવજો.
તો ખબર તો ખબર અટાણી નથી બેહાતો નહીં કે જાગરણ કરવા આવી જાય. કેમ હાંજ પાડી મારું બાપા
આવ્યો ને જાગરણ કરાવવા કાંતિબેન?
વરામાં એકવાર હોય ને એમાંય તમે નો આવો
અરે નેવી રહે તો હવાર હવાર બેસી
અરે બેન જાગરણ કરાવવા ક્યાં આકડી રાંધીને સીધી ઓલી બાઈ ફેરી બેસવા નહીં જાઉં.
હા થાકે ગા કે ને તું તાર પપ્પા છે ને જાગજો.
એ ભાઈ જાગરણ જ કરાવવાનો, પછી આખો દી નેદવું હોય, આખો દી નેદવું કે જાગરણ કરવું? પછી
તો દિશા એકલી કરી લીજે
ઉજાગરો ઉજાગરો થાય તો આખો દી કામ કરવાનું હોય આપણે.
તો બાર વાગ્યા સુધી જ બરોબર કે.
બાપા પૂણા બે વાગે
તો વરામાં એકવાર આવે એમાંય તમે એક દી નો આવો, એ ખાલી અડધી રાતે ને. હાલો તો બધા બિસાડા ને દેતા હવે આપણે બહુ નથી કરો ફોસ કે હવે બધા વયા ગયા ઘેર તો એકલી જાગરણ કરી લઈ હવે.
હા અને છે ને હમણાં જો બધા નેદવા ના લે ને એટલે હવારી પાછું નેદવાનું હોય એટલે ઉપાધિ હોય કે આખી રાતનો ઉજાગરો થાય એટલે હું ને દિશા અને પપ્પા ને બાર વાગ્યા સુધી જાગ્યો અને જાગરણ કરાવવાનું તો જો બિચારા થાય કે એટલે કોઈને આપણી કહેવાય ને ન કરતા વરહો વરી જાગરણ બધા કરતા જ હોય. તો દિશાબેન વિડીયો બહુ લાંબો થઈ જાહે.
હવે અમારો વિડીયો પૂરો કરીએ.
હા
ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ મિનિટ વ્લોગમાં. ત્યાં સુધી ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મિની બ્લોગ જ બોલાઈ જાય કે ને.